હટ મહાકાય, આજ આખા દનનું કોઈ ગ્રાહક આવ્યું નહીં. બતાવો આવું જોવા. આવો આવો. ઓય ચલા, આ ચલા કहाँ મર ગયા?
અરે બાબા,
આજ ઘણું બધું આગળ બધા.
અરે બાબા બહુ બધું.
અરે ચલા, जल्दी से जाके ग्राहक बराक लेके आई जा.
બોલો બાબા. અરે ગ્રાહક નક્કી કરકે આ બાબા.
फटाफट ग्राहक लेके आ जा.
અભી જાઓ और आओ.
आज शिवरात्रा है, पैसा भेगा करना पड़ेगा, लोग ना लाना पड़ेगा.
લુગડા લાના પડેગા ને બાબા.
उभरा मेरे को कॉल आता है, बात कर लेने दे. हेलो, हाँ हाँ तुम्हारा काम हो जाएगा. हाँ हाँ फटाफट हो जाएगा, तू जल्दी जल्दी आ जा. हाँ मेरा चला आ रहा है, जा तू जा, उसको लेके आ.
બાબા અભી આતા હો.
हाँ फटाफट आ जाना. आज हम आज ચાલુ મસ્ત ગોઠવ ઉપર હે, કોઈને ખબર ના પડે આ ડુપ્લિકેટ બાબા એમ. હા આવો આ તો આમ જમનો ડાબો. હા ચેલા જલ્દી આ જાના.
અભી આવો તો હો.
આઠ
બોલો હું
છોકરો નહીં, આપણો છોકરો નહીં કે શું થાય?
થશે બધું. આ બધી ચિંતાઓ કરવાની ના હોય.
આ ઓ કેટલો વાર થયો મારે?
હજુ જો આપણી ઉંમર થઈ ગઈ હે. કેટલો વર્ષ થઈ ગયો? 25 વર્ષ તો થયા.
25-20 વર્ષ થવા આવ્યો. આપણો સંતાન નહીં, ગમે તે કોક કરો,
હું કરીએ કયો હેડો, ચો જવાનું આપડે?
ચોક જઈએ આપડે, હજી પણ જઈએ
અરે બુઆ બુઆ કરાતા અહીં આપડે.
પણ કરવા પર
અરે અરે બોલો વિષ્ણુબા,
શું થયું?
અરે આ છોકરો મારવો આવ્યો હાલ નહીં.
તે નહીં
તો
ઉસીનો લાવી દો.
પૂછીનો લાવો
ઓછી
હું સિંહ ચોથી લાવવાનો એમ. હવે હાલ તો પારણો બંધ હોય, પારણો.
તો
પારણો હો હો
પારણો બંધ હોય એમ તો મારી વાત હોભળો.
હા વાહ, બોલો
મારા પવન એક બાબા હી,
કોણ સા બાબા હે તેરે પાસ?
તમે ગુજરાતી બોલો,
તમારા જો છે બાબા એ?
તમે હેડો મારારી, આપડે ઓળખોન છે
હા પછી ચોકન ઓળખાણ તમારે
બાબા જોડે.
બાબા પારણિયા બંધ દેગા બેટા તેરે કો.
બાબા જોડે?
હા
મારે ઘેરથી પૂછી જવું મેં.
પૂછી જો,
આ વિષ્ણુબા આયા હે કે મારે એક બાબા જોડે ઓળખાણ છે.
હું કે હેડો આપણી કન જઈએ.
એમ એમ જતી રહ્યા, ખોટા ધત હોય તો.
ના ના, હાચા બાબા હાચા હોય.
અરે તમારા બાબા કોઈ પૈસા પૈસા લે હે?
એ તો હું જોઈ લે બધું, તમે હેડો યાર.
એવું કરવું છે એમ ને?
લો હેડો હેડો, જવું પડે.
હાવ પણ હું કયો છું, જોતે બોલતા નહીં, બાબા ગરમ થઈ જાય છે.
જવું પડે. હા એવું થોડું હોય.
તમે હેડો ભાભી, તમારે પારણી બંધાવવાના ઓન વાદે તમે ના હતા.
હા હા, બંધ આવું છે. ના, નીરવ નીરવ એનું પૂછવું હ મી આવું હેડો.
હેડો તાન.
અરે બાબા
हाँ चला, हाय चला, ग्राहक लाया कि नहीं लाया?
हाँ लेके आया बाबा.
ओ बापा, हाँ बच्चा बैठ जा, बैठ जा बच्चा। हाय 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 विष्णु, हाय विष्णु, इसको बोल बैठ जा, ये मुझे अच्छा नहीं लगता।
हो અરે બેહી જો બેહી જો, બાબા ગરમ થઈ ગયું.
વધાવો વધાવો વધાવો, લંબો વધાવો વિષ્ણુ, વધાવો.
હા બાબા વધાવો.
હા વધાવો આવી જાય વિષ્ણુ.
હો
આ બાઈજીને સંતોષ નહીં લે. સાચી વાત, સાચી વાત.
હા બાબા સાચી વાત.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
સાચી વાત બાબા, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત બાબા.
જોયું ને, આઈ આઈ ગાડી ગીરમાં પર હો.
હા
હા ને, આવા નતા આવતા પણ તમે લઈને આયા.
હા બાબા.
હા બાબા, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી.
બસ બસ બસ, બગલ કેમ થાય છે ટોરા? આજ હા ને ભાઈ, તમારા બાપાનું નામ કહી દઉં. હે હા, હું ફરતો ફરતો ગોરી બાવો જતો હોય, જતો જતો રસ્તામાં બાવરિયા પદમ બાવરીના કોટામ થઈને નીકળે, બોરીના સાટામ થઈને નીકળી તો તારા ગોમમાં પહોંચી જાઉં ભાઈ.
કઈ દે બાબા, કઈ દે. હા, પકડી દો બાબા.
હા, તારા ઘરના પાછળ ઓગો કરે કરી લેબરો ભાઈ.
અરે હાજી બાબા, હાજી બાબા, હાજી બાબા, હાજી બાબા.
અલે મારા કરતા તો આવો તારો કરા પારા. હે ઓ તારી. અલે ભાઈ ગબ્બર બાનો.
હા બોલો બાબા.
હા હે, તારા વસ્તીની ખોટા લે ભાઈ.
હા બાબા, વસ્તી ખોટ છે, બોલા કે બોલા.
ખોટ છે અમારા વાસ્તીની ખોટ છે.
ખોટ ખોટા.
ઓ હા
હા, મારા ઘેર પંખો નહીં, પંખાની ખોટા.
હા
કશું વાંધો નહીં. સત્યા, ઘરાક તો સારું લાવી ને,
હા હા એક નંબર ગ્રાહક છે.
પૈસા પૈસા કાઢે ખરું ને?
હા, પૈસા તો કઈ નાખે લાખ રૂપિયા.
અરે બધું કર.
સત્યા, જબ્બર માણસ મારી લે.
હા
હા, એટલે હું શું કહું છું ભાઈ, આગળ આવ, આગળ આવું ને. હા, પછી લાગો લે.
અરે બાબા કી જય હો.
બાબા કી જય હો, બાબા કી જય હો, બાબા કી જય હો.
હા, બસ બસ બસ, એટલા જ.
જય હો બાબા કી જય.
સત્યા, મને સત્ય જ આવી જાય, કશું વાંધો નહીં ને.
હા કશું વાંધો નહીં.
કહું છું વાપરો છો ભાઈ?
હા
હે, તમારા સોરાને થતો ને?
ના સોરો નહીં,
બરોબર. હે, આખરી બાદ હાલું એમ ને?
હારી બા ધાલો આકરી. ઓહો
ઉભરો, હવે વેન લેવું પડશે. વેન સલે
હા બાબા વેણ છે.
બરોબર. વાપરો તારા, તમારા ગરવાનું બીજા લફરું હે, બીજા કોઈ લફરું હે ભાઈ તમારા ઘરવાળાનું?
ચોકાનો ના ભાઈ,
ના ના ના, હું સમજાવો સમજાવો તમારે
અરે બાબા જે વાત કરે છે, આ તો લડાઈ વાત કરે છે.
સાચી એવું.
અરે આ બાબુ તો થઈ ગયા છે, લડાઈ
એવું જ છે.
ના
કશું તો
વાત કરે છે.
ના, એવું સાચી
અરે સત્યા, અલે इसको समझा दे, मारा हमने लफर लफर नहीं बोलने का लगा।
મારે નથી લેવું ભાઈ. હા બાબા.
સાચી વાત હે, બાબાની વાત સાચી હે.
અરે બાબા જૂઠું બોલે છે આ બધું.
એ જુઠ્ઠું ના બોલ, સાચી વાત
એ
આ
હે.
નહીં
તમારું સંતાન કરવું હે, કરવું છે ને?
હવ હવ
તમારે ઘરવાળા કે સોન મન બી જાય,
એ શર્મા બેસો.
હા બાબા,
મને વખારી જાય સત્યા.
એ બેસો બેસો
બેહી જો ભાઈ, બાબા ગરમ થઈ જઈ, બેહી જો.
ખબર નહીં પડતી, પાણી પાણી થઈ ગઈ.
બેસો
હો બેસો બેસો દર્શન
એ
બેસો સોનો
કરવા માંડ્યો.
સત્યા લાફો લાફો કર દે.
બાબા શાંતિ રાખ, દિવાળી કરવાની આપણે.
બાબા શરફ દે દેગા. દિવાળી કરવાની ને
હો
તમારું છોકરું ભાઈ આટલા કને સોરું નહીં, આટલા.
ઓનલાઈન.
હા, એમ છોકરું તો હા, પણ એક બાધા માગા ભાઈ, બાધા પૂરી કરવી પડે.
કર્યું હા કર્યું.
અરે બાબા, कौन सी बाधा पूरी करनी पड़ेगी?
હે સત્યા, કલ્યા 1.5 લાખ ખર્ચો છે.
હા બાબા, 1.5 લાખ ખર્ચો
વાહ,
હાલ દેવાનો, હાલ દેવાનો.
થ
હા
બાબા, થઈ જશે.
એ વિષ્ણુભા, આયો.
હા
પટ્ટી પાછા. હા, તમે કહેજો પાછા, પૈસા તો થોય કે બાબો ખતરનાક હે કે મોટી મોટી વિદ્યાઓ છો ના કે.
હા હા,
હો
એ ભાઈ, આ તો 1.5 લાખ રૂપિયાની વાત કરે છે.
એ તો આપડે 10 20 ઓછા કરાઈને કરીએ હે તાણ.
એમ કહ્યું ભાઈ, એટલા બધા નહીં.
હવે તમે તમતાર તમે
બેસો બેસો.
સત્ય, મારા ટાઈમ નહીં સત્ય, મારા ઘણો ખરા કે હું સત્ય.
હાલો.
અરે બાબા બોલાઈ લાયો.
હે જોઈ સત્ય, આ માનતો નહીં, માની જો.
હા હવ ફોન આવ્યો.
હા સત્યા, ફોન આવ્યો. હાલો હાલો, हाँ आइए आइए, घर पे आता है अपन. हाँ हाँ, आ जाता है आ जाता है. हाँ, मैं वीडियो बनाता है. हाँ हाँ, आई जाओ. સત્યા, આટલાથી કાલે રાખ ઉપર મારા ઘેરથી ફોન આવ્યો.
હા હાર તાણે.
હા.